વીરાયતન ખાતે તપ અને શિક્ષાની અનુમોદનાનો કાર્યક્રમ યોજાયો. પરમ પૂજ્ય આચાર્ય પદ્મશ્રી ચંદનાશ્રીજી મહારાજ સાહેબ તાઈમાના આશીર્વાદથી વર્ષિતપના પારણા સાથે શિક્ષાના સન્માનનું કાર્યક્રમ અદાણી ઓડિટોરિયમ, વીરાયતન ખાતે યોજાયો હતો. સાધ્વી શ્રી શિલાપીજી મહારાજ સાહેબના નિશ્રામાં તથા ઉપાધ્યાય શ્રી યશાજી મહારાજ સાહેબના સાનિધ્યમાં પૂજ્ય સાધ્વી શ્રી સુમેધાજીના ચતુર્થ વર્ષિતપના પારણા કરાયા હતા. ઉચ્ચ પરિણામ લાવનારા વિદ્યાર્થીઓનું સન્માન લેપટોપ દ્વારા તેમજ વિદ્યાર્થીઓને સ્કોલરશીપની રકમના ચેક આપવામાં આવ્યા હતા. સાધ્વી શ્રી મનસ્વીજી અને સાધ્વી શ્રી પ્રણીતિજી, વીરાયતન કચ્છના અધ્યક્ષ સેવાભાવી સુંદરજીભાઈ શાહ, યોગેશભાઈ, દુબઈ, ડોક્ટર કૌશિક શાહ, જગદીશભાઈ નહાટા, કેતનભાઈ પારેખ, ગિરીશભાઈ, કિંજલબેન શાહ, ભાઈલાલ શાહ, મયુરભાઈ શાહ, શકુર બેરિયા, વિક્રમસિંહ સોઢા, વીરાયતન કચ્છના એડમિનિસ્ટ્રેટર શ્રી અનિલ જૈન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જયવીર શાહ અને આભારવિધિ અનિલભાઈ જૈને કરી હતી.
વીરાયતન વિદ્યાપીઠ કચ્છમાં સુંદર વર્ષી તપનો પારણાનો મહોત્સવ યોજવામાં આવેલો. પરમ શ્રદ્ધેય આચાર્ય શ્રી ચંદનાજીના આશીર્વાદથી સાધ્વી સુમેધાજીનો પારણો મહોત્સવ હતો અને આ સમયમાં વીરાયતન કચ્છના અધ્યક્ષ સુંદરજીભાઈ ઉપસ્થિત રહ્યા, યોગેશભાઈ ખાસ દુબઈથી આવેલા અને આ લોકોની પાવન ઉપસ્થિતિમાં વીરાયતન જે સારું કામ કરે છે ઘણા વર્ષોથી, કેટલાય સેંકડો વિદ્યાર્થીઓને વીરાયતન દ્વારા સ્કોલરશીપ આપવામાં આવે છે અને એમાં જે વિદ્યાર્થીઓ 85%થી વધારે માર્ક્સ લઈ આવ્યા કોઈ પણ કોલેજમાં, ચાહે ફાર્મસી હોય, એન્જિનિયરિંગ હોય, બીબીએ બીસીએ હોય, પોલિટેકનિક હોય, આ બધા વિદ્યાર્થીઓને વીરાયતન તરફથી એક બહુ જ સુંદર મોડર્ન લેપટોપ આપવામાં આવ્યું છે. એના સાથે સાથે જે બાળકોને વીરાયતન 100% સ્કોલરશીપ કરે છે એવા ઘણા ઘણા વિદ્યાર્થીઓ છે. આમાંથી આજે અમુક વિદ્યાર્થીઓને ચૂઝ કરીને સ્કોલરશીપ ચેક પણ આપવામાં આવ્યું છે અને આ સુંદર કાર્યક્રમથી લોકોને પ્રેરણાથી અને આગળ કચ્છના વિદ્યાર્થીઓ હજી સુંદર આગળ વધે એના માટે આ આપણો પ્રયાસ રહ્યો છે. પર શ્રી સુંદરજીભાઈ ખાસ મુંબઈથી ઉપસ્થિત થયા છે. આટલા ગરમીમાં, આટલા આદરણીય વયમાં અહીંયા આવ્યા છે અને એમનો જે ફાળો છે વીરાયતન કચ્છમાં એને આપણે શબ્દોમાં ન કહી શકીએ. એને આટલું સુંદર એજ્યુકેશનની ભેટ આપી છે કચ્છમાં અને આગળ પણ આવી જ રીતે સુંદર કામ કરતા રહે એનું આ બહુ ઉદાત્ત ભાવ છે, જેને વીરાયતન પરિવાર ખૂબ ખૂબ અનુમોદના કરે છે.
છે આચાર્ય શ્રી તાઈમાના આશીર્વાદથી કચ્છ કેટલું ભાગ્યશાળી છે કે આવા જૈન સંત ભગવંતોના પ્રયત્નથી આપણે જોઈ શકીએ છીએ કે કચ્છમાં 2001માં શું પરિસ્થિતિ હતી અને આવા સંતોના આશીર્વાદ થકી આજે કચ્છ 21, 22, 23 વર્ષમાં જે પ્રગતિ કરી છે એ આવા સંતોના કૃપાથી અને એમણે પ્રત્યક્ષ રીતે શિક્ષણ, સેવા અને સાથે સાથે આવી તપ સાધનાનું યજ્ઞ જગાવી અને કચ્છને તો ખૂબ જ આપણને પાવન કર્યો છે. આપણે કચ્છના દરેક વ્યક્તિઓ આમ વીરાયતન સાધ્વી સંઘ અને સંસ્થાના ખૂબ ખૂબ આભારી છીએ.